Audio Jungle. Audio Jungle.
જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત ઓલપાડ તાલુકાની કુવાદ પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ધોરણ આઠના બાળકોના હસ્તે આ આનંદ મેળાને રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ શ્રીમતી તેજલબેન પટેલ, સામાજિક અગ્રણી બળવંતભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ શ્રીમતી કીર્તિબેન પટેલ સહિત વાલીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય પ્રીતિબેન પટેલે જણાવ્યું હતું કે આનંદ મેળા થકી બાળકોમાં આનંદની સાથોસાથ વ્યવહારિક જ્ઞાન કેળવાય છે, તેમની બુદ્ધિતાને વેગ આપે છે, જે થકી તેમનામાં આત્મવિશ્વાસ વધે છે. આ આનંદ મેળામાં અવનવી વાનગીઓના વિવિધ સ્ટોલ બાળકો દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા, જેનો શાળાના બાળકો, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ રસાસ્વાદ માણ્યો હતો. ખૂબ જ ઉત્સાહ અને આનંદ વચ્ચે યોજાયેલ આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો જીતેન્દ્રભાઈ પટેલ, કલ્પનાબેન પટેલ, હિનાબેન પટેલ તથા કામિનીબેન પટેલ બાળકોને જરૂરી માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.